તૂટી જાય કેમ કે ઓલો કે ઓને ઉપર છે ને ઓલો કે ઓને ઉપર છે.
જોઈ તો સામું જ છે ને ભાઈ. તમે ભાઈ ગરીબ માણસોના ઝૂંપડા પાડો, આ બિલ્ડિંગ તો પાડો ને.
પ્રજા ક્યાં જાય? મરે અટાણે જુનાગઢમાં રાબડું થઈ ગયું છે. અટાણે હાયલા જેવું નથી રહ્યું. તમને શરમ આવવી જોઈએ જરીક.
આજે જવાબો અમને આપે છે સાહેબ.
એના માટે સાહેબ આગળ ગયો તો અને યોગ્ય રજૂઆત કરી છે.
આજે નહીં સાહેબ, નહીં, મારી વાત સાંભળો સાહેબ તમે.
junagadh ખાતે જે જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મિટિંગ દરમિયાન હંગામો થયાના દ્રશ્યો સામે આવ્યા છે. તો આ જનરલ બોર્ડની મિટિંગમાં કેમ હંગામો થયો તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. junagadhમાં તાજેતરમાં જે જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવી ચૂક્યું હતું. જેમાં તાજેતરમાં ગુજરાતભરમાં જે દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, એટલે કે સરકાર દ્વારા જે Demolation ની કામગીરી હાથ ધરવામાં આવી છે તેને લઈને કોંગ્રેસ દ્વારા junagadhમાં યોજાયેલી જનરલ બોર્ડની મિટિંગમાં હંગામો કરવામાં આવ્યો હતો. કેટલાક પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા Demolation ને લઈને. તો પહેલા એ મિટિંગના દ્રશ્યો જોઈ લઈએ.
તૂટી જાય કેમ કે ઓલો કે ઓને ઉપર છે ને ઓલો કે ઓને ઉપર છે. ન રોડ તૂટી જાય તો માથે રોડ કરી નાખે. માણાના ઘરમાં કટકારું ઘરે
ઠરાવ પાછા કરી નાખો.
આ કોર્સ કોર્પોરેશન બંધ કરીને જજને બેહાડી દો અહીંયા. પ્રજા ક્યાં જાય? મરે અટાણે જુનાગઢમાં રાબડું થઈ ગયું છે.
ઠરાવ કરી નાખો.
અટાણે હાયલા જેવું નથી રહ્યું. તમને શરમ આવવી જોઈએ.
જોઈ તો સામું જ છે ને ભાઈ. તમે ભાઈ ગરીબ માણસોના ઝૂંપડા પાડો, આ બિલ્ડિંગ તો પાડો ને. ગરીબ માણસોના ઝૂંપડા પાડી શું રાજ કરો છો તમે?
ઓય ધ્યાન દ્યો છો, ઓલો ફોન ઉપાડે તો કે ઓને ઉપર, ઓલો ફોન ઉપાડે તો ઓને ઉપર. પ્રજા ક્યાં જાય? મરે અટાણે જુનાગઢમાં રાબડું થઈ ગયું છે.
ઠરાવ કરી નાખો.
અટાણે હાયલા જેવું નથી રહ્યું. તમને શરમ આવવી જોઈએ જરીક. પ્રજાએ તમને બહુમતીથી ચૂંટાડ્યા.
રજૂઆત કરી શકીએ.
ના ના, આપણે મતદાન ઉપર લઈએ સાહેબ. સાહીઠે સાહીઠ સભ્યો, સાહીઠે સાહીઠ સભ્યો મતદાન કરે સાહેબ.
આપણે યોગ્ય રજૂઆત કરી શકીએ.
બે એક મિનિટ અદ્રમભાઈ, વોર્ડ નંબર પ્રશ્ન નંબર બે ઉપર જે જાહેરમાં ટેકામાં હોય હાથ ઊંચા કરે.
મતદાન ઉપર લઈએ. હા હા, એમ નહીં, એમ નહીં, ઉભા રહ્યો ભાઈ. ભાઈ ભાઈ સાહીઠે સાહીઠ સભ્યોને મારી વિનંતી છે કે આ કોઈ ભાજપ કોંગ્રેસનો પ્રશ્ન નથી.
બધા હાથ ઊંચા.
આ ગરીબોને જમીન અને મકાન ફાળવવાની વાત છે. જે જે અમદાવાદ આપ્યું સાહેબ, જે અમદાવાદ નહીં, આ આ જે આ જે જવાબો અમને આપે છે સાહેબ, આજે નહીં સાહેબ,
એનો પ્રશ્ન છે. મારી મારી વાત સાંભળો, આ ગરીબો માટેનો પ્રશ્ન છે, એના માટે રજૂઆત એના માટે હું કલેક્ટર સાહેબ આગળ ગયો તો અને યોગ્ય રજૂઆત કરી છે.
નહીં, મારી વાત સાંભળો સાહેબ તમે. આજે એમને જવાબો મળે છે, જરાય વ્યાજબી જવાબો નથી મળતા. આજના જનરલ બોર્ડની અંદર વિરોધ પક્ષના નેતાને આ બેન એમ કહી દે કે અમે નહીં બંધાયેલા નથી આપવાનું. પરંપરા છે સાહેબ, વર્ષોથી આપે છે. હું વીસ વર્ષથી અહીંયા છું, વીસ વર્ષથી મળે છે. આજે આ બેન કે હું નહીં આપું, એનો મતલબ શું? એટલે મેયરથી તમે છાનામુના બેઠા રહ્યો છો. આ વ્યાજબી વાત નથી.
મારી વાત સાંભળો, આ જે ગરીબો માટેની વાત છે, ગરીબો માટેની વાત છે, એની માટે હું કલેક્ટર માટે ગયો તો અને યોગ્ય રજૂઆત કરી છે.
આ આ જરાય વ્યાજબી વાત નથી સાહેબ. એટલે એટલે વિરોધ પક્ષના નેતાની જનરલ બોર્ડમાં કોઈ ઇજ્જત કે વેલ્યુ નહીં.
એમાં પાંચે પદાધિકારીઓ પણ ગયા હતા.
એમ નહીં બેન, ઠરાવ તો કરવું જ પડે સાહેબ.
આપણે રજૂઆત કરી શકીએ, આપણી માલિકીની જગ્યા નથી.
ભલે માલિકી નથી.
ઘણી બધી જમીન છે.
એના માટે અમે
તો સાહેબ સાહેબ એક મિનિટ, મેં સાહેબ મારી વાત સાંભળો. અમદાવાદમાં આપી છે, કડીમાં આપી છે, મહેસાણામાં આપી છે, તો શું આપણે ગરીબોની સાથે નથી? આ ઉડાવ જવાબો અમને મળે છે, અમને ઉડાવ જવાબો મળે છે સાહેબ.
મારી વાત સાંભળો, આપી છે એટલે જ રજૂઆત કરી છે.
નહીં, રજૂઆત નહીં સાહેબ, ઠરાવ કરો. મારી પાસે સાહેબ સો ઠેકાણે નગરપાલિકાની જગ્યા પડી છે, એના કા- આધાર પુરાવા છે. આપણે ઠરાવ કરીએ સાહેબ, આપવી ન આપવી સરકારને જોવાનું છે.
આપણે એટલે જ અમે યોગ્ય જગ્યાએ એટલે જ રજૂઆત કરી.
મતદાન થવું પડે ભાઈ, આમાં મતદાન થવું જ જોઈએ સાહેબ.
મત આપ્યા તમે એના મતથી અહીં શાસન ઉપર બેઠા છો. એના અધિકારોથી વંચિત ના રાખી શકો.
હું અપવાદ થઈ જાય સાહેબ.
તમે પ્રજાની હારે છો કે પ્રજાના વિરુદ્ધમાં છો?
મતદાન થવું જોઈએ સાહેબ.
એજન્ડામાં હોય, જાણ કર્યા વગર નો થાય.
નહીં નહીં, એવું કઈ નથી. નહીં નહીં, જનરલ બોર્ડ છે, અમને સત્તા છે સાહેબ, અમને સત્તા છે, જનરલ બોર્ડ છે સાહેબ.
જનરલ બોર્ડ છે, સર્વોપરી છે. તમે અધ્યક્ષતાને લઈ લો.
હા, તમે એમ કહી દો કે અમે એક મિનિટ, હા, તમે એમ કહી દો કે અમે અમે ગરીબોની સાથે
અરે કમિશનર સાહેબ, તમે તો આપના ભાગીદાર ગયા હતા.
અદ્રેમાનભાઈ, અદ્રેમાનભાઈ, મારી વાત સાંભળો, તમે મારી સાથે આવજો, હું રજૂઆત કરી આવું છું.
નહીં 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 નહીં, ઠરાવ થવું જોઈએ સાહેબ.
નહીં,
સોરી સાહેબ, ઠરાવ થવું જોઈએ. અમે ગરીબોની સાથે છીએ.
અમે ગરીબોની સાથે છીએ એટલે જ અમે રજૂઆત કરવા ગયા હતા.
આમાં નહીં તો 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 તમને વાંધો શું છે સાહેબ?
અમે અમે અમે
નહીં નહીં સાહેબ, હું યાર હાલો ભાઈ, લઈ જાઓ.
અરે પણ આપી દો ને, junagadhની જમીન છે, કોર્પોરેશન junagadhનું છે, એની માલિકી છે, તો જમીન ફાળવી.
ઠરાવ ના થાય ભાઈ.